ghazal છે શબ્દોને ભીંજવી નાખ. તારા હોઠ પર સુકાયેલા શબ્દોને થોડા ભીંજવી નાખ. તારા હોઠ પર સુકાયેલા શબ્દોને થોડા ભીંજવી નાખ. જે વાત તારા દિલમાં છે હોઠોથી એને નીચવી નાખ. તારા હોઠ પર સુકાયેલા શબ્દોને થોડા ભીંજવી નાખ. તારા દિલના ઝાડ ઉપર મારા પ્રેમનું ફળ કાચું છે. તારા દિલના ઝાડ ઉપર મારા પ્રેમનું ફળ કાચું છે. તું રેડ થોડી લાગણી, એ ફળને તું પકવી નાખ. તારા હોઠ પર સુકાયેલા શબ્દોને થોડા ભીંજવી નાખ. હવે ક્યાં છે એવા લોકો જે લૂછે આવી આંસુઓ? હવે ક્યાં છે એવા લોકો જે લૂછે આવી આંસુઓ? વાત રાખી મનની મનમાં આ આંસુઓ થીજવી નાખ. તારા હોઠ પર સુકાયેલા શબ્દોને થોડા ભીંજવી નાખ. મેં જોઈ છે તારી ડાયરી, છેલ્લું પાન હજુ એ ભીનું છે. મેં જોઈ છે તારી ડાયરી, છેલ્લું પાન હજુ એ ભીનું છે. એક વાર કરી દે માફ મને, એ પાનને તું સૂકવી નાખ. તારા હોઠ પર સુકાયેલા શબ્દોને થોડા ભીંજવી નાખ. તારી માસૂમ અદાથી ટપકે છે તારું આ છલકતું રૂપ. તારી માસૂમ અદાથી ટપકે છે તારું આ છલકતું રૂપ. મને ટીપે ટીપે નહીં ફાવે, મને આખે આખો ભીંજવી નાખ. તારા હોઠ પર સુકાયેલા શબ્દોને થોડા ભીંજવી નાખ. Thank you.